ડીસામાં ડોલીવાસ શહેરી યંગ ગ્રુપ દ્વારા ટિફિન સર્વિસની પ્રશંસનીય કામગીરી. ડીસા ડોલીવાસ યંગ ગ્રુપ દ્વારા છેલ્લા 14 વર્ષથી નિઃશુલ્ક શહેરી માટે ડીસામાં રમજાન માસમાં નિઃશુલ્ક સેવા કરી સેવાની સુગંધ ફેલાવી હતી. ખિદમત એ ખલક છે, ખિદમત કરવાથી અલ્લાહ મળે છે, જેને અનુસરીને સતત 14 વર્ષથી ડીસામાં હોસ્પિટલોમાં તથા બહારથી આવેલ મુસાફરોને વિનામૂલ્યે રમજાન માસમાં સતત સમગ્ર રાત્રિ દરમિયાન યંગ ગ્રુપ દ્વારા શાક રોટલી કરીને ટિફિન તૈયાર કરીને ડીસાની દરેક હોસ્પિટલોમાં તથા બહારથી આવેલ મુસાફરો જ્યાં રોકાયા હોય ત્યાં ટિફિન તૈયાર કરીને પોતાના બાઇક પર જઈને વિનામૂલ્યે ટિફિન સેવા આપી સેવાની સરવાણી વહેડાવી હતી. આમ છેલ્લા 14 વર્ષથી જાબીરભાઈ તથા ટીમ દ્વારા સેવા કરી ડીસામાં સેવાની સુગંધ ફેલાવી હતી. એહવાલ જમીલ મેમણ, ડીસા.
The News of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.